હે એનો પામે નહીં કઈ પાર, કળા તે અજબ રચી કીરતાર, કળા તે અજબ રચી કીરતાર. એક વ્યક્તિને વસ્ત્ર નવાદા, જમવા મળે ના જુવાર, હે રામ, જમવા મળે ના જુવારા. અડધા નગનને ફરે ઉઘાડા, જેના પુત્ર અને પરિવાર, કળા તે અજબ રચી કીરતાર, કળા તે અજબ રચી કીરતાર. એક આત્મને આરમયો ઢળે, પૈસાનો નહીં પાર, હેજી એને પૈસાનો નહીં પાર. રહેવા માટે મહેલ મજાના, જેના હુકમે 10,000, કળા તે અજબ રચી કીરતાર, કળા તે અજબ રચી કીરતાર. એક શરીરને આભને ઓઢે, ધરતી રે પાથરણા, હેજી એને ધરતી રે પાથરણા. એક શરીરને આભને ઓઢે, ધરતી રે પાથરણા, હેજી એને ધરતી રે પાથરણા. કાળી મજૂરી કરવા સતાએ, કાળી મજૂરી કરવા સતે એના બને નહીં ઘર બાર, કળા તે અજબ રચી કીરતાર, એ કળા તે અજબ રચી કીરતાર. કોણ જાણે કુદરતની કળાને ના કોઈ નહીં કળનારો, એ જીએનો કોઈ નહીં કળનારો. સો સોનું એ આયે સોનું, સોનું સર્જનહાર, કળા તે અજબ રચી કીરતાર, એ કળા તે અજબ રચી કીરતાર. એ જીયનો પામે નહીં કઈ પાર, કળા તે અજબ રચી કીરતાર. એ કળા તે અજબ રચી કીરતાર, એ કળા તે અજબ રચી કીરતાર. હે એનો પામે નહીં કઈ પાર.